ગુડ મોર્નિંગ દોસ્તો, હું તમારો દોસ્ત કરણ વાળા. આજનો આ વિડીયો આપણે ડાયરેક્ટ અહીંયા કામ ઉપરથી ચાલુ કરીએ છીએ. એનું કારણ છે કે સવારે મોડું થઈ ગયું હતું, તો આપણે વિડીયો ઘરેથી તો બનાવી ન શક્યા. તો હાલો, એક વખત આપણે આપણા કામનો ફૂલ વિડીયો લઈ લઈએ. અમારું આ કામ છે અને અહીંયા અત્યારે આપણે સ્લેબ ભરવાનો છે અને આ સ્લેબ અહીંયા ડાઉન છે, કેમ કે આ સીડી નીચે આવીને આમાં એલિવેશન આવશે જાળવા માટે, એટલે આ સ્લેબ આપણે ડાઉન રાખ્યો છે. જો અમારા આ કારીગર છે, શ્રીફળ સાફ કરવાનું કામ કરે છે. જો અમારા બકલભાઈ. અને આ નીચે બધું સ્લેબની તૈયારી થઈ ગયેલી છે. અને અહીંયા અમારા રોહિતભાઈ છે. આ રોહિતભાઈ જો અત્યારમાં દોયડા લાંબા કરે છે. વાયબેટ રાખવાના છે, તો એકના વિનાના બે વાયબેટ રાખવાના છે. તો આપણે આ દોયડા બોયડાની તૈયારી કરી. અહીંયા આપણા લિફ્ટવાળા ભાઈ છે. લિફ્ટવાળા ભાઈ અમારા પીલુભાઈ અમારા છે ને, જો આ લિફ્ટ ફિટ કરે છે. એટલે લિફ્ટ તો નહીં પણ આને ખારીયો ફિટ કર્યો એમ કહેવાય. અને જો આ બધી રેતી છે, આપણે બાચકા ભરીને તૈયાર રાખી દીધી છે અને સિમેન્ટ પડી. આ અમારા કનુભાઈ લિફ્ટવાળા, અને તમે જોઈ શકો જોઈએ અત્યારમાં લિફ્ટમાં ઓઇલ બોઇલ ને બધું કરી દે છે, ગ્રીસ બીરીસને મારી દે છે. અને આ બાજુ બધી કાંકરી છે. આપણે અહીંયા માલ ક્વોન્ટિટીમાં કરવાનો છે, તો માલ બધો પહેલાં જોખી લીધો છે. હવે એ જોખી અને આગળ બધું કામ કરવાનું. તો આ તમે જોઈ શકો છો કે આપણે એવડો મોટો આ એક સ્લેબ છે, જેનું આજ આપણે ભરાણ કામ કરવાનું છે. અમારે તો અહીંયા ભરાણ કામ છે, બાકી ઘણી જગ્યાએ ભરાઈ કરવાની છે એમ કહી. ને હજી અમારે સ્લેબ ભરવાવાળી જે ગેંગ છે એ નથી આવી. તો જો આજથી તે વાં સુધીની આપણે આ લંબાઈ છે, કમસે કમ લગભગ 130 ફૂટ જેવી લંબાઈ છે. અને આની પહોળાઈ છે 36થી 40 ફૂટ જેવી. અમારા પીલુભાઈ અત્યારમાં સિંદરી ને દોયડા ને એવું કંઈ ગોતવા માટે આટા મારે. જો અમારા કનુભાઈએ જો આ લિફ્ટ નીચે લઈ લીધી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે આપણે વાય બેકરને બધું સેટ કરી દીધું છે. આ એક વાય બેકર આપણે અહીંયા રાખી દીધું છે અને આ બીજું વાય બેકર આપણે અહીંયા રાખી દીધું છે, જે આપણા બકુલભાઈ કે એમાં ચેક કરે છે. અને આ અમારી ગેંગ આવી ગઈ છે, જે આ બધે ભરાણ કરવાની છે. આ અમારા અખિલેશભાઈ છે અને આ ભાઈઓ જો અત્યારમાં આ પાટિયા ચડાવે. હવે આ અમારા ગેંગ લીડર. જો આ માણસો અત્યારમાં નાસ્તો કરવા બેસી ગયા છે, કેમ કે અમારે પાછું સાંજ સુધી ખાવાનું ન હોય, આખો દિવસ એમને એમ રહેવાનું હોય. ને આ પાટિયા બાટિયા કરાવી દે, આ મિલર રાખી દીધું છે. અમારા પેલું ભાઈ હવે બગાઈને છે ને ચલાવું જ દઈએ, કે ન બીજો કાંઈ ઘંગો નથી. આ રેકડા હવે ઉપર કરે છે, રેકડા બેકડા ઉપર કરી જાય. આ અમારો ગોબરો, ગોબરામાં કાંઈ ઘટે નહીં. જો કે મહિને રીલ બનાવી લીધી છે ઇન્સ્ટાગ્રામ માટે. કામકાજ બહુ ઊંચું હોય ગોબરા. જો આ અહીંયા ખપેડા ઉતારવા માંડ્યા છે, સોરી ખપેડા હું રેકડા ઉતારવા માંડ્યા છે. આ હવે હાંકવાની અમારે તૈયારી છે, એમાં ભાઈ કહે છે. ને અહીંયા તમે જોઈ શકો અમારા જ્યાં રાહુલભાઈ ને રોહિતભાઈ, આ બે મારા કાકાના છોકરા છે. અમે ત્રણેય ભાઈ છે.
એ અત્યારમાં બધા દોયડા બોયડા બધું રિપેર કરે. આ નીચે અમારા મેન કારીગર છે. વિજયભાઈ, આખું કયો કરી દો જરાક. અમે અમારા મેન કારીગર એ અત્યારમાં નીચે ઊભા હોય, પછી એ આરામથી હવે એનું કામ ચાલુ કરે છે. હવે જાય છે ટેકા બેકા હારો. હા, અહીંયા વાય બેકર હવે ચેક કરે છે કે ચાલુ થઈ ગયું કે નહીં. હાલો, એક તો ચાલુ થઈ ગયું છે, હવે બીજું હું ચેક કરી આવું કે વાય બેકર પહેલાં ચેક કરવું જરૂરી છે, કે પછી પીનું માન બધે સેલો ટેપ લાગી જાય એક માટે. આ બંધ થઈ ગયું ભાઈ. હાલો, આ રેડી. જો ભાઈ મિત્રો, આ વાય બેકર ચાલુ થઈ ગયું છે. હવે આજે આપણે આ સ્લેબને સરખો સરખો છે ને બેહાડી દેવાનો છે વાય બેકરથી. અમારા લાલુભાઈ છે, હમણાં ઝાઝા સમય પછી અહીંયા આવ્યા છે. તો લાલુભાઈ, તમે શું કહેવા માંગો છો?
સ્લેબ ભરવાનું છે આજે આપણે.
એવું છે, સ્લેબ ભરવાનું. બીજું શું કરવાનું છે?
બીજું આ ભરીને નવરા, બીજું શું કરીએ?
પછી નાહી ધોઈ નાખવાનું.
હા, નાઈ ધોઈ નાખી.
અને
પછી ઝૂંપડે.
પછી ઝૂંપડે. હા, આપણે તો બીજું શું છે? હા,
બીજું શું હે, ખાલી ભરીને છૂટા થવાનું.
એ અમારા લાલુભાઈ ફૂલ કોમેડી છે. આનું નામ અક્ષય કુમાર જ છે. હા, આ તો આપણે અહીંયા લાલુભાઈ કહીએ, બાકી છે આ અક્ષય કુમાર, અને એ અક્ષય કુમારના મોટા ફેન છે. આ તમે જોજો, આની કોમેડી આપણે આગળ જોવા મળશે. અને અમારા જો આ જીતુભાઈ છે, આ ઠેકેદાર છે અમારા. આ ભાઈ છે ને ઠેકેદાર છે. આ બધા માણસો છે ને જો આ ભાઈના છે. હા, ક્યાં આ દેહમાં હતો? જો આ દેહમાં હતો એમ કહે છે. એટલે તું કેદી દેહમાં ગયો તોય? હે, દેહમાં કેદી ગયો તો એ કે અમારા ભાઈ આ ઘડી ઘડી હરજુ કરે છે.
કોને વાત કરે?
પછી આ જીતુભાઈને વાહે કરવાનું છે અમારે ભાઈ બેટર. હા ભાઈ, તમે કેદી ગયા હતા દેહમાં? કેદી ગયા હતા?
લાલુ લાલુ ક્યાં ગયો તેમાં? લાલુ કપડા પર લાંબા કરે
એ લાંબા તો હવે તારે જ કરવાનું, તને ખબર છે ને, તારા માણસો કોઈ તારામાં ધ્યાન દે છે? એટલે તું આફેડો કરે કે આ બધી. હા, માણસોનું કોઈને કંઈ કહેવાનું નહીં, એને બિચારા અત્યારમાં નાસ્તો બાસ્તો કરી લેવા દે.
લાલુ ક્યાં રાખે? ખાવા ખાવા બે ગયો.
ખાવા ખાવા બેસી ગયા. હા, જો આ બધા ભાઈ ખાવા બેસી ગયા છે ને આજ આપણે બીજું કાંઈ કામ જ નથી કરવાનું. જો ભાઈ બેટા અમારા ભાઈ જ છે અને આ જીતુભાઈ એમ તો શું કે એમાં ના નહીં પાડે, એ છે. આપણે વિડીયો બનાવવાનો છે. જો મિત્રો, આપણે અહીંયા રેકડાનું કામ ચાલુ છે, એને બધા ટાયર બાયરને રિપેરિંગ કરે છે. અને આ 3 ને 2 5 રેકડા આપણે આવી ગયા છે. ને આ અમારા જીતુભાઈ અહીંથી જો આ કમ્પ્લીટ લાઈન કરી નાખે. અમારા આ લાલુભાઈ ઊભા છે. તો આ અમારો રેલગાડીનો પાટો છે એમ સમજી જો ને. આ પાટે ને પાટે હવે આપણી રેલગાડી હાલ છે. અને આ માલ જો પછી અહીંયા ચલાવવાનો છે. આપણે શરૂઆત આ બાજુથી કરવાની છે. જો દોસ્તો, આપણો મિલર ચાલુ થઈ ગયો છે અને આ મિલરની અંદર માલ નખાઈ ગયો છે. અમારા ભરતભાઈએ ટોલી ઉપાડી લીધી છે. જો આ ટાયર બાયર નીચે રાખી છે એટલે મિલરને નીચે પડે તો કઈ જાતનો કંઈ વાંધો ન આવે એવા માટે. જો આ અમારા માણસો બધા હવે વર્ગી ગયા છે મિલરમાં માલ બાલ નાખવાનો. 3 ડોલ પાણી નાખ દે. જો આપણો આ માલ છે હવે એ આમાં ગોળામાં નખાઈ જાય છે.
અંદર નખાઈ ગયો છે. અને હવે અમારા કનુભાઈ લીપ ચાલુ કરે છે. એ એક સેકન્ડ વારે વહેલી લીપ ન ચાલુ કરે, કેમ કે તો એનું ડીઝલ ભરી જાય ને, એવા માટે એક સેકન્ડ વારે વહેલી નહીં ચાલુ કરે. એ હવા ચાલુ કરે છે. એ કે વાર ભલે લાગે પણ એ કે ડીઝલ ન ભરવું જોઈએ. એ અમારા કનુભાઈનું કહેવાનું એમ છે. જો હવા ચાલુ કરી દીધી છે. હા, ના ટોલીની અંદર જો પાવડા બાવડા બધું નખાઈ ગયું છે. હવે અમારા પીલુભાઈ ભેગા ટોલી ભેગા આવતા રહે. જો આ એ આવી ગયા ટોલી ભેગા. હવે માલ અહીંયા ઠલવી નાખશે. જો આ એક પાવડો પડી ગયો. અત્યારના પરમાં થોડીક શાંતિ રાખજો મારા ભાઈઓ. હા, કોઈને કાંઈ માથે માથે પાવડા બાવડા નાખીને ખોપરા બોપરા ફાડી નથી નાખવાના આપણે, એટલે એટલું તમે ધ્યાન રાખજો. હાલ હવે ટોલી ઠલવી નાખ, પછી તું મોજા પહેરે રાખજે. જો હવે આ ટોલી બોલી ઠલવાઈ ગઈ છે અને આપણો માલ ક્વોન્ટિટી વાળો આવી ગયો છે. તો અમારા ભાઈ જો આ ભાઈ બેટે ચાલુ કરી દીધું છે. તો કાંઈક આવી જ રીતના અમારે ભરાણ કરવાનું છે આજ આખો દિવસ. આવું જ મશીન જો એને પણ હાંકવાનું મારે હાંકવાનું છે, એટલે અમારે બેને હાંકવાનું જ છે. કેમ બાકી ભાઈ બેટાનો અવાજ? દોસ્તો, તમે જોઈ શકો છો કે આપણું હજી તો આ ભરાણનું કામ ચાલુ જ થયું હતું અને આપણે આ થોડું ઘણું હજી તો ભરાણ કર્યું હતું. આ તો આપણા ભરાણની અંદર ફોલ્ટ આવી ગયો છે લાઇટનો, બોર્ડ કાંઈક બંધ થઈ ગયો. બધો હવે આપણે આ એટલું જ ભરાણ થયું હતું અને આ બોર્ડમાં કાંઈક વાંધો આવી ગયો છે, જેને કારણે આપણા બે કોઈ વાઇબ્રેટર ચાલુ નથી થતા અને નથી ચાલુ થતો આપણે મોટર. પાણી વિનાનું તો કંઈ થાય એમ નથી. તો જો આ બધા માણસો ભેગા થઈ અને હવે મોટર ચાલુ કરે છે, એટલે ટૂંકમાં બોર્ડ ચાલુ કરે છે, ગમે એમ કરીને લાઇટ એ કે લઈ આવો. હાલો હવે થોડાક વાર માટે આપણે બધા આરામ આરામ કરીએ, બીજું તો હું જો આ બધા આરામ કરે જોઈ લો. એ કે આપણે કંઈ કામ તો છે નહીં, તો કે બે આરામ. જો આ અમારા બધા માણસો, આ અમારા કિશોરભાઈ અને કનુભાઈ, આ બેને મજા છે. આ બેને કંઈ બીજો કંઈ ધંધો નથી. જો ઓલો એક આપણે જીતુભાઈ જે મેં તમને બતાવ્યો ને ઠેકેદાર, જો આ બે છે ને એને હરી જ કરી રાખે.
એ ઠેકેદાર છે, કેમ ગયો કે
હા, આ બેને બીજો કંઈ ધંધો નથી. આ ભાઈ સડાવે, પછી આ ભાઈ બોલે અને પછી જીતુભાઈનો વારો સડે.
ક્યાં ઘરે ગયો એને.
હા, એ આ બે એ છે. જો આ બધા જો આ માણસો હવે અહીંયા બેસી ગયા છે આપણા.
આ ગેંગ લીડર કે મેડમ જ્યાં બેઠો છે.
ના, આ અમારા ભરતભાઈઓ, આપણે આ છે ડ્રાઈવર છે. આ ડ્રાઈવર સાહેબ ઉપર આવી જાઓ તમે. હાલો ડ્રાઈવર સાહેબ છે ને ઉપર આવે છે. આના જેવું જો મિલર કોઈ નો હાકી આગો.
આપડે અમે તો બાઈક બહાર છૂટ.
હાથ ઊંચો કરજો ભાઈ.
બસ
હા જો આવી ગયા.
બે હાથ ક્યારે ઊંચા કે
હા જા અમારા ડ્રાઈવર સાહેબ, આને તો કોઈ પૂગે જ નહીં મિલર રાખવામાં.
જેતપુરમાં ન
ના આ ભાઈ છે મિલર વાળા. હા, હું આ શેઠિયા માણસ છું. જો એના અમે કપડાં વપડા જો કેમ છે.
રીલ સીધી પાછી મોકલી દેવાની છે. એક વિડીયો હારો
હા, અમારા કનુભાઈને જો એ ચા તો હમણાં તો પીધી હતી 5 મિનિટ પહેલાં, તો પાછી પી લીધી.
એ પાછી ફેસબુકમાં વિડીયો મોકલશે પાછી, એવું
તો ભાઈ જો આવું કંઈક છે આમાં. હું હાલતા અમારા કામમાં ભાઈ વાંધો આવી જતો હોય, બોર્ડ ને બધું બંધ થઈ જતું હોય, તો પછી અમે આગળ કંઈ કરી શકીએ. જો આ બધા માણસો અમારા રિક્ષામાં બેસી ગયા છે, એટલે આવું ભાઈ કામકાજ અમે કરીએ છીએ ભાઈ. હવે ક્યારે ચાલુ થાય એ જોઈએ આપણે, ને પછી કામ ચાલુ કરીએ. જો મિત્રો, આ બધા છે ને હવે ત્યાં જઈને જોઈ છે, આમાં બધા લાઇટ મેનું જ છે હો. એ બધા ચેક કરી લે છે આમાં ક્યાં ક્યાં હું હું વાંધો છે. તમે આ જોઈ શકો છો કે આમાં દોયડા બોયડા કાપવાનું છે, કામકાજ ચાલુ છે. વેલી આખો દી બનાવવાનો હો ભાઈ. એ પાણી નથી ચાલતું એ જ કીધું ને, તું કહી દે, મારે એકને થોડું કહેવાનું ભાઈ. કાં લાલુ, કહી દે તો લાલુ. હા, આપણે અહીંયા બોર્ડ રિપેર થઈ ગયો છે હવે.
તું એ કેરા કર.
હવે અમારા આ ગીતુભાઈ એ હવે છે ને આ ભાઈને થોડોક હવે ઉપાધિ થઈ ગઈ કે હવે કહી દે પૂરું થાય. અને આ લોકો હવે આ સર્વિસ નાખે છે, આ બધા પ્લાન કરે છે, હવે ક્યાં શું કરું શું નહીં.
વાં જાઓ, વાં જાઓ.
આમાં માણસો બધા મોબાઈલ મોબાઈલ જોઈ છે, મોબાઈલ જોઈ લઈએ આપણે કે નિરાશ કે છે ને. તો હવે આ ભાઈ હવે બોર્ડ મૂકી દે ઉપર. હાલો, હવે આપણે આગળ કામ ચાલુ કરીએ. જોઉં મિત્રો, આમાં સવારના તો કંઈ નવરા હતા નહીં, એટલે કંઈ વિડીયો બનાવી શક્યા નહીં. પણ હવે આપણો સ્લેબ જો એટલો કમ્પ્લીટ થઈ ગયો છે, અહીંયા સુધીનો સ્લેબ કમ્પ્લીટ થઈ ગયો છે. અમારા રોહિતભાઈ મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકે છે. ને હવે આ બાજુથી જોઉં તમે, એટલે હવે આપણે બે બ્લોક બાકી રહ્યા છે, આ એક ને બે, પણ થોડોક માલ ઘટે એમ લાગે છે. તો એવા માટે થઈને જો અહીંયા રેતી કાંકરીના બાજકા પાછા જોખાવાના ચાલુ થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો કે આ કેવું ઝડપથી કામ ચાલી રહ્યું છે. ચારે કોર જો બાચકે બાચકા જ દેખાય છે. અમારે જો આ લીપ આવી ગઈ છે પાછી, ને અમારા પીલુભાઈ આ માલ ખોલવી નાખે. અમારા જીતુભાઈ ને હવે આ બધા ખોયા વિના થઈ ગયા. હું આ બધા થાયકા છે, આમાં કોઈને કંઈ બોલાવા જેવા તો છે નહીં. હા, અમારા બકલુભાઈ એ આ સવારના જો આ ભાઈ બેઠો રાખે. ને અમારા લાલુભાઈ, અક્ષયભાઈ, તમારે કંઈ કહેવાનું છે? કંઈ કહેવાનું છે?
કઈ કઈ નહીં કહેવાનું.
હવે થાકી ગયા ને?
હવે થાકી.
હું કે
હજી રોટલા નથી ખાધા, થાકી ગયા હવે.
હા, રોટલા ને રોટલા તો આપણે સાંજે.
હવે લાડવા ગાંઠિયા ખાવાની તૈયારી હાલે હે.
હા, લાડવા ગાંઠિયા ખાવા તમારે.
લાડવા ગાંઠિયા ખાવાની તૈયારી છે.
હા, જો સુરજ એ હવે એમ કહે કે હું જાઉં છું હવે. મિત્રો, તમે જોઈ શકો છો કે હવે સાંજ પડી ગઈ છે અને હવે ચા આવી છે, તો ચાનો બ્રેક લીધો છે. હવે અમારે કંઈ જાજુ ભરણ તો હવે બાકી છે નહીં, કમસે કમ 10-15 થેલીનું ભરણ બાકી છે. તો જો આ બધું આ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે અહીંયા લગન પહોંચી ગયા છીએ અમે. ટૂંકમાં હવે શેડો આવ્યો ખરી. જો મિત્રો, હવે ઠલો કાઢે છે અને આ ભાઈને થોડોક હાલતો આવતો એવું લાગે છે, કારણ કે આ એમ 20 તમે મેન્ટેન કર્યું હતું, આ બધું હવે જામી ગયો છે.
ઉપરનું કે
વાલી ખેલે તો હેલાઈથી પ્લેટો નીકળી જતી હોય, તો આજે ખેલે પ્લેટો કાઢવામાં ભાઈને થોડુંક વહેમું પડવાનું છે.
બુટે પાછા નથી પહેરા.
હવે મળીશું આપણે આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.